ઓ સાયકલ નો વેત નતો ગાડીઓ તુલાઈ, બજાર બિહાર્યા કેર મોતી રમવાઈ.
એ સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ, બજારે બિહાર્યા કેર મોતી રમવાઈ. ઓ સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ, બજારે બિહાર્યા કેર મોતી રમવાઈ. આઈ માઈ ઓ રામોના એ મારી સુરેશ ભુવાની, મારી સાગર ભુવાની, ભરત ભુવાની, રોહિત ભુવાની, તુલસી રામપુરની ભાઈબંધીની માતા આવો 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 મારી જુગ પેલાની જોગણી આવો ના. રોહિત અંકિત ભાઈ વેળા જેવી હતી ને તેવો સમય કાઢ્યો લ્યા. સાગરભાઈ કોઈ હગું નતું, કોઈ વાલું નતું, એ દાડા સાગરભાઈ ઓમને આશરે પથરો કાઢ્યા લ્યા. આઈ આઈ મારી જુગ પેલાની જોગણી વાટે વળી ભાઈ. આ રોહિત ખમા.
રામ. એ મારી અઢારે આલમ, મારે ફૂલબાઈ જીવન સાગર ભુવા, ભરત, તુલસી બરોબર કદાચ આ સધીના ગોગાના કદાચ અવસર કદાચ હું માતા જોગણી આવી હશે. શું કહું છું? એ બરોબર એને આમંત્રણ આલ્યું છે. આજ તો દાડા મજાના બની રહ્યા છે. શું કહું છું? એ ભાઈ, હું પારોદરની જોગણી છું.
મામા.
બે મારા જોગણીનો કોઈ સાહેબ નહીં લે.
મામા.
કળજુગ આવ્યો, ઘેર ઘેર ભુવા ધૂણે એ દાડો આવ્યો.
હું પોતે જ હું જુગ પહેલાની જોગણી.
સરકાર પકડે જ છે.
મામા.
સાગર બરોબર તમારા રાવણના ટેરે ઝોપા બેહનારી હું જોગણી છું.
મામા.
એટલે ઘર ધણી બરોબર આજે રતે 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 કરીને કદાચ માતાઓ બરોબર હાશી પૂરી ગઈ. હું કહું છું અન બરોબર આ ગોગા સધીએ બરોબર કદાચ હોમા હોમી રોમ રોમ કરી હશે. હું કહું છું એટલે ભુવાજી દુનિયાના જગ્યાએ બોલાવ હોય એટલે કોક તો ખોમી હોય. હું કહું છું પણ કોઈ ખોમી ગાવા દાવા ના. હું કહું છું કેમ કે આજે એનો આનંદનો દાડો છે. હે પછી દોઢ વાય દોઢ કરું. હે ભાઈ સાગર, હું ત્રણસો ને પોસઠ દાડા ભુવા પાણી કરનારી હું જોગણી. હે મારો ભુવો જબરો છે, હું જોગણી જબરી છું. એ પાંચસો પાટણમાં હું ભુવા પાણી કરનારી હું જોગણી છું. સાગર આજ બરોબર આ શેમાળા આવી છું. હા બરોબર કદાચ ગોગાને મળી હશે ને બરોબર સધીને મળી હશે.
હાચું હાચું માળી.
હા બરોબર પેલી મેલડીને મળી હશે. હું કહું છું આજ તો બરોબર તમારો ગોગો કલો કલ અહી જશે લે.
હાચું હાચું માળી.
હે એટલે એના થઈને રહેજો. હું કહું છું
વાહ વાહ.
નકર આ ગાદી પર તો દુનિયાની માતાઓ આવીને જબરી થઈને ધૂણીને જતી રહી.
હાચું માળી.
પણ બરોબર તમારા ગોખલા સધી ગોગો બેઠો છે, હે એના હું દૂર રાખજો ને,
હાચું માળી.
એને મજા બનાવવાની છે.
હાચું.
હું કહું છું હવે તો રોમ રોમ કહીને છૂટી. એટલે ઘર ધણી બરોબર દોડ્યા ધાવામાં કના ઉતાવળમાં બરોબર મોઢવા રચાઈ ગયા. હું કહું છું
હાચું માળી.
કાકા મોડવા કરાવ કોઈ ખેલ નહીં. હે ભુવાજી, દસ જણાનું ઘેર આમંત્રણ જમવા બોલાવીએ એટલે દોડ ધોમ થઈ જાય, થઈ જાય કે?
સાચું. વાહ.
એટલે આજ તો બરોબર સધીએ બરોબર, ગોગાએ બરોબર, આ હોશિયાર બરોબર કદાચ રૂડો બનાવ્યો લે. હું કહું છું હા બરોબર અરક્ષથી બરોબર કદાચ શેમારો ગવડાવી દીધો લે. હું કહું છું એટલે બરોબર ઓના થઈને રહેજો. ઓનાથી હવાયો કદાચ જો મોડવો લઈને ના વાળે તો મારું નામ સદાય જોડે.
બાપુ
હે હે ડોલી ઝીણી જોર બરોબર હું જોગણી.
વગાડો ભાઈ વગાડો.
એ ભાઈ મારી બેન દીકરીએ ખૂબ મજા. હું કહું છું એ ભાઈ આ બરોબર ગોગાના સજના હું દૂર રાખજો.
હાચું મારી
હું કહું છું બુવાજી, એટલે જેના જેના ઉભરો હશે એ આ ગોગો પૂરું કરશે.
સાચું બાપા.
હે તો બરોબર કોના હવા માટીની ખોટ છે હે
બાપુ
એ મારો ગોગો પૂરું કરશે લે.
સાચું.
બરોબર કદાચ એનો ઓરતો રોઈ રહ્યો હશે તો તો ગોડા જરા વહુલવા ના આવે તો જગતમાં ગોગો ટળી જાય લે.
હાચું મારી.
સાચું.
હમ
હે
એ
એ ભાઈ
એક લાલ પીરી બંગડી મારી, લાલ પીરી બંગડી, લાલ પીરી બંગડી, મારી
એ ભાઈ
મળી તું કુવાની મારી દેવી આવો મળી વેરા બનાવું તો મારી તું બનાવું, વેરા લખું તો મારી તું.
એટલે મજા બનાવશે, આનંદ બનાવશે. હું કહું છું એટલે ઓની દોર સમજીને પકડી રાખજો. હે, નકર દુનિયાની માતાઓ તો બધું કહીને જતી રહેશે,
એ માળી.
પણ છેલ્લે હિસાબ એના હાલવાનો. હું કહું છું બુવાજી,
ખમા માળી.
હે, એટલે મારી બેન દીકરીએ ખૂબ મજા, ભણો મને મજા.
હાચું માળી.
હું કહું છું મારા બાલ ગોપાલે હું મજા. હે, બરોબર કદાચ મારી પોચ કુંવારીએ કદાચ હેઠવાળ પાડ્યો હશે તો તો જગતમાં તમારો શેમાળો ગવડાઈ ગયો, આવું હું સભાએ કહું છું. લે હે સાગર, બરોબર હું માતા બરોબર તમારા ગોખલા વળી લ્યા, હું તમારા મંડળની માતા વળી લે.
બાપુ. હી હી વગાડ ટોલી વગાડ.
એ ભાઈ મારા સધીના રોમ છે લે. હું કહું છું સારું બનશે, મજા બનશે. એટલે જેટલા જેટલા મારા દોર પ્રમાણે રહેશે એમાં મજા રહે. એટલે હે, નકર બોયો સલાહ તો મને આવડે છે.
માં. હાચું.
હે ભગત, આ મોઢવા કર્યા પણ કોઈને ગમ્યા નહીં. હું કહું છું
હાચું માળી.
પણ હું સધીન ગોગો જ જાણું છું લે. હે, પણ એકવાર હાજરી તો જુઓ શેમ થાય છે. હે,
હાચું માળી.
એટલે બરોબર તારા ગોખલા કદાચ આ ગોગો હું સધી બેસી છું. હે, જગતમાં જો મૂસનો દોડો નેસો પડવા દઉં તો મારું નામ સભાએ સધી નહીં લે.
બાપુ.
હા, હું કહું છું એટલે જો અઢારે આલમનો મજા, પાટલી ભુવા ખૂબ મજા.
માવાળી.
બરોબર તમારી પાઘડીએ બરોબર ખમાનો બીજ વાવા છે રહેશે. હે, જગતમાં તમારી પાઘડી નેચી નહીં પડે, આવું હું સભાએ કહું છું.
સમાધાન. વિશ્વામાળી.
બરોબર તમારો ગોગો બરોબર આવી ધોળી ધજા રાખાય એવું હું
છોડીને મારી સધના વાજોની ઔષધિ તમે આવો ને.
વામાળી સંધના વાજાને.
એ મારી કળા કમોના દગાવરીઓ કરનારી સધી આવો. એ દેવી તમે બોલો ને, એ મારી ભણનારની યધી બોલો. મારી પટારમની ઓ કાળી નાખણી બોલો ને. એ મારા વિશ્વા બરુહાના દેરા આવો.
એ ભાઈ, એટલે સારું બનશે, મજા બનશે તુલસી. હે, એટલે હું સધી તો ગોડણ જ રાખું છું લે. હે, જો ડાયા કરીને હું માતા થઈ ગયો, પણ બરોબર દેવના ગત પ્રમાણે રહેજો. હું કહું છું, હે, એ જો સારું બનશે, મજા બનશે. ઉઠ્યા બેઠાનું પ્રમાણ મારો નાથ આવશે. હે, હા, બરોબર હોનાની કોદળીએ મારા શંકરના ચોપડા લખાય.
ચાર ચાર મલક ફરી વળી પોસમો મલક જોવો છે. ચાર ચાર મલક ફરી વળી પોસમો મલક જોવો છે.
હો ચાર ચાર મલક ફરી વળી પચમો મલક જોવો છે. હો પચમો મલક જોવો છે, મારી ચોથું મલક જોવો છે.
દુનિયા તે દૈતને મારવો છે, આજ મારી મેલડી મને રેડવા.
હા હો આવો આવો મારી મેલડી મેલડી, તમે ઘડી બે ઘડી ઓટો મારો નવા. અને મેલડી તમે એક દારો એક દારો સમસનમાં મરી મરી લો મળદો બોલાયો લ્યા. મારી મહોણી મેલડી મેલડી આવો.
મારી કળિયુગના હાથમાં મારે બેહનારી ઓ મેલડી બોલો ને. એ મારી વિશ્વા પરુહાની દેવી આવો.
અરે મારી બુટિયા બકરાની જવાની કરનારી ઓ મેલડી બોલો ને. એ મારી વિશ્વા ભરુહાની દેવી આવો.
ભાઈ થોડો ઇકો કરો.
રોમભાઈ થોડો ઈકો કરો.
વાહ વાહ
મહાકાલી સાઉન્ડ
વાહ. અને ઝોપડી ઝોપડી આવો એ મારી કારુડી ઝોપડી આવો.
થોડો ઈકો કરો. બાપો બાપો.
મારી
અને ખમાર મજા કહેવાયેલી છું. હું આટલું કહું છું, અડધું રોટલું તમે ખાયો ને તો આખું હું પૂરો કરી આલે, પણ અડધું ખાજો, પણ કોઈનું સારું વિચાર્યું અને અડધું ખાજો તમારે હું આખું કરી આલ્યું હો. પ્રભુ પ્રભુ. પાયલીનો પચાસ પૈસા કરતો મને આવડે છે, અને પચાસ પૈસામાંથી પાયલીનો દસ પૈસા કરતા આવડે છે હો. પ્રભુ પ્રભુ રોમ રોમ રખત ઝોપડીના. પ્રભુ પ્રભુ રોમ રોમ મછણીના.
મમા
પ્રભુ પ્રભુ રોમ રોમ મછણી મેળવી બાબુ.
વાહ વાહ ભાઈ વાહ ભાઈ. લીલા વાયક ને બેસ ખોલો ને થોડો. લીલા વાયર ને બેસ ખોલજો. વાહ વાહ સાઉન્ડ
હલો
મારી મેલડીને કહેવું છે કે આ માંડવા ખમાન મજા છો.
હલો બસ.
મમા
રોમ રોમ માર મછણીના. પ્રભુ પ્રભુ રોમ રોમ નાગસંગ લાગી છે.
હે લીલી વાડી લીલા ઓબા લીલી નાગર વે, લીલી વાડી લીલા ઓબા લીલી નાગર વે, વેલડે રે બે ગોગો આવો મારે ઘેર. હે લીલી વાડી લીલા ઓબા લીલી નાગર વે, વેલડે રે બે શિકોતર આવો મારે ઘેર.
હો અલ્યા લીલે વારી લીલા ઓબા લીલી નાગણ વે, લીલી વારી લીલા ઓબા લીલી નાગણ વે, લેબરે વેહીને ઓટો મારો મારજો. એ લેબરે બેહીને ઓટો મારો મારજો. ખમા.
પ્રભુ પ્રભુ રોમરા મારતા
ના.
ખમા ખમા અને મજા મજા હો મને. પણ આટલું હું તમારે હું એ કહેતો જાઉં છું, અડધો રોટલો તો કૂતરાના ભાગનો હોય છું,
વાહ.
એના આખો ઉમેરવાની જવાબદારી અમારી હોય છે પાછળ અને દેવની જ હોય છે. પણ આ તો માણસો ભૂલ કરે અને દેવ આગળ તમે માથા કૂટો કોમ ના દો. પ્રભુ.